તમે
હા, હું જમી આજ મોટું બા.
હાથ શું કર્યું?
અલા કઈ ના, પણ હાથ ગયડું ન કર્યું.
અમે તમે ખાવા હારું જો જ છો.
પણ બાજરી ચમ બંધ થઈ ગઈ છે? ચાલુ હતી ને.
એટલે બાજરી, એટલે જણુબા બાજરી ની ફુવાર.
અલા શું છે?
નક્કી કોઈ ગડબડ શું છે?
ઓવે.
લેહડો જોત ખરી દઈ
મોટર તો ના પડતી છે ને મોય.
તો તો મરાયા.
અલા હા, કોઈ શું છે નહીં. આ તો વાર તો તૂટી ગયો મોટું બા.
વાય તૂટેલો છે આ તો. હવે
મોટર પડી ગઈ મોટું બા.
એટલે તારી આ તો હલવાયા.
એટલે આ કરણજી, આ પૈસા કેમ નહીં આવતા હોય? શું કરું? બસ તો એટલે આ ડૂબે છે રેખી છે ઓય. એટલે આ તો જણુબા મોટું બા છે. જણુબા, શું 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 જણુબા?
ઓય
એ જણુબા, ઊભા તો. શું શું હે જણુબા?
બધું જતું રહ્યું.
પણ શું જતું રહ્યું? કોઈ નહીં રહ્યું અમારે.
અમાર હવે રોઠવા લે દાડા આયા છે ભાવતો. આ રોઠવા લીધા જ છે અમાર બેન હાથ કા ટૂંપા ખાવાના છે.
પણ જ્યાં પણ જણુબા મોટું બા, રોઠું તમારે પોકે જ નહીં. પેલી વાર તો તમે ટૂંપો જ જીવિત ના ખાશો.
પહોંચી રહે, પહોંચી રહે.
અમે પોકાડી ગયા જો, આ હમણે પોકાડા તરત.
ના ના, આપણે એવું નહીં કરવું. લાવો રોઠવું મને આલો. શું શું છે ઈ કો પેલું.
એટલે આવો આવો.
અમારે શું આવો બતાવો આવો.
શું શું છે?
આ જોજો મોટર મોય પડી ગઈ છે, શું કરવાનું હવે અમારે?
અરે રે રે, મોટરમાં તો યાટી યાટો શું શું કેમ ભલા આદમી મૂનથી બેઠો હતી.
માર બાજરી પીતી તી,
આ ભાળજો શું કરા, આ બાજરી એ હુકાવા હેડી.
આ બધું હુકાઈ જાય તો.
ઓહો, એવું છે?
ઓય.
તો હેડો, યાટોમાં જ હું આપણે સરખી લઈને આવું તરત. આપણે ઘાટો યાટોમાં જ તમે હો.
તો વાર શેની કરો કંકુ ના
હા, કંકુ ના કરો, હેડો હું લેતા આવું, હેડો.
લેતા આવો ફટાફટ.
તો કોમ થઈ ગયું છે ને હવે
ગોડો બા આયા ને બધું કોમ કાઢ્યું.
કોમ કાઢ્યું આપણે. હતા ગોડો પણ કર્યો, આ તો સારું કર્યું એને કોમ લ્યો.
સારું કર્યું મસ્ત. તું બા તો મોટી સરખી લઈને આવશી નવી.
ઓય એને હમણાં નવી લાવી છે કોક સરખી, ઈરી લઈને આવશી લાગે.
ઓવે બીજી જ લઈને જૂની નહીં લાવી મોટું બા.
જ્યાં સી એટલે તો સારું કરશી ને આપણે.
સારું કંકુના.
જો અત્યારે જણુબા મોટુબા તમારા ભાઈ સરખી
આયા ગોડું બા સરખી લઈને.
ગોડું બા તો મોટી સરખી લાવી.
કરો, કંકુ ના આવે.
ઓય લ્યો લ્યો, તમે હવે શીખડાવો અમે કરો.
તમે શીખડાવો મન.
તમે કોઈ એમ કરો, અમે તો છે આવડતું હોત તો તમને.
હા હા, હું શીખડાવું ને હું કેમ કરો તમે તાર તમે તાર શું કરવાનું છે ખબર છે?
હા
હા,
ખોદવાનું જ છે, બીજું કોઈ કરવાનું નહીં. પછી મોટર કાઢી લે આવી તો કાઢવાની ગેરંટી મારી, તમારે ખોદી જ જવાનું છે.
સારું. તમાર
કેટલા વર્ષ લાગશે ઓને કરવા?
કોને લાગી મહિના તો ખોદી રહ્યો તમે બે જણા છો ને, ખોદી રહ્યો મહિના.
ઓહો લ્યો, અમે ઉતવાલ કરશે જમ બને એમ તાણે.
હા હા, જેમ બને એમ ઉતવાલ કરજો તમે તાર.
તમે ઓટો મારજો ગોડુભાઈ.
ઓય
હા, એ તો હું તો હોય જ રહેવાનો છું હમણાં તો. તમે તમારે હું સારું કર્યા જવું નહીં હોય.
અમને શીખો શીખવાડતા રહો કે. લ્યો હડો તાણ કરા કંકુ ના.
ખોદવાનું. હા, કંકુ ના કરો, ચાલુ કરો, હડો.
કરો મોટું બા કંકુનો.
સરખી લઈને આવ્યા છે ને, ચમ ના કરો તમે?
એ ઓય ઓયથી ખોદવાનું છે ને,
હવે હવે અહીંયાથી ખોદવાનું છે. તમે તાર માટી ઓલી બાજુ નાખજો સીધી.
તમે કોઈ એમ કરો અમે તો.
હા, એ તો એમ જ છે ને. મને આમાં માહિતી ઘણી છે એટલે મેં કેટલાય ખોદવરાયા છે બોર.
હાલો હોય ને પાવડો હાલો હવે, તમે થાચી રહ્યા છો.
લ્યો થોડું ખોદો તમે એ તાન.
આમાં કાંઈ ખોદું ગોડું પા.
ઓય
હા હા હા, સ્ટોપ કર.
તમે આવજો રાખે, અમે તમારે પાંચસો રૂપિયા આજ હેડો, આપણે કંકોત્રી આલી આવો. અને પરખા ભાઈ
હા
આ બોરે ઓટો મારતા આવો. અને આ શું કરે છે વારું? કોક આ તો માથે થઈ લ્યા બોરે માં આવે છે.
અરે મોટું બા
એટલે આ શું કરે છે યાર?
આ તો ખોજી રહ્યા આપણે ફટાફટ.
એટલે અમે તો કંકોત્રી હાલવા આવ્યા હતા.
આવો આવો
આવો
આવો પધારો.
આવો વધારો આવો
આવરા આવો
આવો
આવો છોટુ બા.
આવો રોમ
આવો
આવો
આવો.
આવો.
જો કંકુતી આલવા આયા હતા
શેની છે?
મારા વિવાની હે.
ઓ તમે પરણો છો કાલે?
પરણે છે.
હા,
ઓ તારી
ઓહો
ઓય
છોટું તો છે ચી તારીખ છે મને જોવાડે તો મારે જવું જ પડશે ભાવ.
સત્તરમી.
સત્તરમી મેં ચિયો મહિનો તેરમો.
ઓય તેરમો મહિના સત્તરમી તારીખ છે, એટલે આવજો રા.
હા હા હા
પા આવજો.
ઓય અમે આખી હોજવે ને આયા બધા આ છોકરો બધા.
એ
હા હા,
પાછો હાથ ગળું કરાય.
હો અમે આવશે.
ઓય
એ તો કોઈ વાંધો નહીં આવવાનું, પણ હવે આ વિવમ તો છે ને આવી ગઈ હોય ને
ચમ શું શું છે?
આ મારો
મોટર પડી ગઈ છે ને હું ખોદાવરો ખોદાવરો છું મોટર કાઢવા આવ્યો હોય
એટલે ના શું કરો છો તમે? મોટર કાઢવી છે એમ?
ઓય
મોં પડી ગઈ છે?
મોય પડી ગઈ છે ને એ ડખા છે ને તાર.
મોય પડી ગઈ.
એટલે તારી અલ્યા ઓમ મત કરો, હું તમને બીજો આઈડિયા હાલ.
હા
શું કરે?
મોટર તરત નીકળી જાય.
શું કરવાનું છે?
હા, અને તમે આ ખોટી મોટર કાઢવાના
શું કરવાનું છે?
હા
તો શું કરવાનું?
ઓય
ખોદીને મોટર કાઢવી જ પડશે કે
એટલે કેટલા મહિને કાઢી રહ્યા હો?
આ બે દાડમ
મહિનામાં કાઢ.
બે દાડા.
બે દાડા.
અમે ફટાફટ ખોદે.
આવા આઈડિયા કઈ હતાડ્યા હવે
આ ગોડા ભાઈ.
ગોડા ભાઈ
ઓય
હવે મેં આલ્યો હવે આઈડિયા, કોઈને આલી કે હવે આઈડિયા.
એમ? હા બરાબર. તો ખોદો ખોદો,
આ ફટાફટ હમણાં ખોદી નાખે. લ્યો પકડ દો.
ચાલુ રાખો ચાલુ રાખો,
આ બે જણા પણ આ તો વળગતા જ નહીં.
આ હમણાં ખોદી નાખે ભાવ તો.
ખોદો લા, હમણાં નીકળી જાય મોટર.
બરાબર.
હા અડિયા હતા ને, હવે તમે આ છે ને આ થોડુંક પેલી મકા કરો બરો ને પછી હું તમને બીજો વેત બતાડું.
હા હમ હા હા
લ્યો
કરો પેલી મકા તમારા પગવામાં, એટલે તમારે ઊભા રહી ગયો એવું.
થોડું હરખું કરો. હા હા રેડી. બસ બસ ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
બસ બસ. હવે તમે એમ કરો, અમને આવો, આ તમારે સરખી છે ને મેલોબરી છે એટલે તમારા પગમ ના આવે એટલે પડશો હટા.
મેલ તો પછી ઓલી બાદ થોડી સાઈડમાં કરો પછી. બસ બસ બસ.
હવે તમે એમ કરો, આ બધા કોરી મરી દો અને આ હાલો ને મને થોડીક આપું પકડી રાખું.
લ્યો
આના ઓણા જ ઉપાડો, ઉપાડો લે, ટેકો કરાવે લે.
લ્યો કરો કરો લ્યો.
અલ્યા પણ તમે તો કોઈ જોર તો કરતા જ નથી ને. આવ તો તમે તો અલ્યા આટલા આટલા કાઉમાં આટલા આટલા લાડવા મગદળ ખાધા, પણ તમારે તો કોઈ નથી લ્યા.
અલ્યા વગોય
અલે આ તો વગોવી છે લ્યા.
તો
શીખુતા
તો શું આહા ગમો વગો છો તમે તો?
મોટું બા તો વગોયા આપણે બધાને વસે.
ભગો યાર ભલા આદમી.
તો પછી
હા
તો હવે કોઈને ઊંધા
એ અમે હેલિકોપ્ટર લેતા હો તો.
ખોલવા.
હેલિકોપ્ટરથી ઊંધું થાય
હા હેલિકોપ્ટર લેતા હો.
ચાલે તો તો લેતા આવો.
હા તો કરો કંકુ ના વાર છે ની લેતા હો.
આવજો રા ખાવા.
ખાવા ઓ ખાવા જ આવે છે ને તો શું
ખાવા તો આવશે રા અમે લ્યો.
વિવાહ થઈ જાય એટલે અમે હેલિકોપ્ટર લઈને આવશો.
રેડી તો.
પછી ઘડિયાળ છે હવે.
તો હમું હારું આપણે.
હેલિકોપ્ટર લઈને આવશે ને એ હેલિકોપ્ટર લઈને ઘડિયાળ છે.
પણ મારે બાજરી ને બધું હુકાઈ
અરે નહીં ઉકાઈ જાય, અમે અમારે વિવાહ તો પણ કરવા પડે ને ઓલા.
ના ના, હેલિકોપ્ટર લઈને આવો ને એટલે તમે કોક ટેન્કર માં ઉપરથી લાવજો એટલે આપણે પાણી રેડ છે પૂરું.
પણ અમારે હોમ હોમ થોડું જોત ખરી ભાવતો આ બાજરી લગાવવા હેડી છે.
ઓય, ઓય, હવે એની જ છે પણ એ ખાસ. હેડો ને હવે, આ તો થઈ જાય, કાલે હમો કરી આલશે હો.
એ આવજો તાણ.
એ આવજો તમે.
એ હા.